जरा जरा है ज़िन्दगी, जरा सा है संसार, जरा जितना मिला है देह, અજર મિલી હૈ આસ. અર્થાત જરા અને અજર આ બંને શબ્દના તો અલગ અલગ ઘણા અર્થ થાય છે, તેમાંથી અહીં લાગુ પડતા અર્થો લેવામાં આવ્યા છે. જરા એટલે ઘસાતા જવું, ઘસાઈ ગયું હોય તે, ક્ષીણ થવું, જૂનું થવાપણું, ગઢપણ, બુઢાપો વગેરે. બીજો અર્થ થાય થોડું, અલ્પ, સહેજ, જરાક વગેરે. જો જરા જરા આમ સાથે લખીને તો અમથું, કારણ વગર એવા અર્થો થાય. અજર એટલે જૂનું ન થાય તેવું, જીર્ણ ન થાય તેવું, ગઢપણ વિનાનું, ગરઢા ન થાય તેવું, કાયમ યુવાન રહે તેવું, નાશ ન પામે એવું, અવિનાશી વગેરે. દેવોને અજર કહેવાય છે કારણ કે દેવોને ગઢપણ આવતું નથી. પરમાત્મા અજરામર કે અજર અમર હોય છે કારણ કે પરમાત્માને ગઢપણ અને મરણ હોતું નથી, તેથી પરમાત્મા અવિનાશી છે. આ મૃત્યુલોકમાં દરેક ચીજ નાશવંત હોય છે, સજીવ હોય કે નિર્જીવ હોય, દરેકને ઘસારો લાગે છે, દરેક ક્ષીણ થાય છે, દરેકને ગઢપણ લાગે છે અને દરેક ખતમ થાય છે. આ મૃત્યુલોકને ભૌતિક વૈજ્ઞાનિકો જરા અલગ રીતે એન્ટ્રોપીના નિયમ દ્વારા સમર્થન આપે છે. એન્ટ્રોપી એ કોઈપણ પ્રણાલીમાં રહેલી અવ્યવસ્થાનું માપ છે. જેમ કે ઉકાળેલું પાણી ઠંડુ થવા લાગે છે ત્યારે તેની ગરમી વાતાવરણમાં વિખેરાઈ જાય છે. આ રીતે બ્રહ્માંડ પણ ધીમે ધીમે ઠંડુ થતું જાય છે અને અબજો વર્ષો પછી બ્રહ્માંડ સંપૂર્ણ ઠંડુ થઈ જશે ત્યારે કોઈ હલચલ નહીં રહે, સંપૂર્ણ નાશ થઈ જશે. આ નિયમ દરેકને લાગુ પડે છે. તે રીતે બાળકનો જન્મ થાય છે ત્યારથી તેની સમય યાત્રા શરૂ થાય છે. તે સમયયાત્રા તેને મૃત્યુ તરફ દોરી જાય છે, પરંતુ જિંદગીભર ભાવનાઓ અને લાગણીઓ દ્વારા એકઠી કરેલી ઈચ્છા, આશા, આકાંક્ષાઓનો ક્યારેય અંત આવતો નથી. જેનો જન્મ થાય છે તેનું જ મૃત્યુ થાય છે. જેનો જન્મ નથી તેનું મૃત્યુ પણ નથી. તેથી મહત્વ તો જન્મનું થયું કહેવાય. છતાં આપણા પ્રાચીન મહાજ્ઞાની ઋષિઓએ આ દુનિયાને જન્મલોક નથી કહ્યો, મૃત્યુલોક કહ્યો છે. કારણ કે જન્મ કે જિંદગી સંપૂર્ણ નથી, શાશ્વત નથી. મૃત્યુ કે મોક્ષ શાશ્વત છે, સત્ય છે.